કચ્છમાં સૌપ્રથમ વખત શિવાલિકા નવરાત્રી મહોત્સવનો ભવ્ય પ્રારંભ. કચ્છના ઇતિહાસમાં પ્રથમ વખત શિવાલિકા નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન શરૂ થયું છે. 4 એકર જેટલી વિશાળ જગ્યા પર શિવાલિકા ગ્રુપ તથા મિત્રો દ્વારા આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેલૈયાઓ માટે દિવ્ય અને ભક્તિમય વાતાવરણ ઊભું કરાયું છે. ગ્રાઉન્ડને ફરતે નવદુર્ગાના નવ સ્વરૂપના મોટા મંદિરો ઊભા કરવામાં આવ્યા છે. સાથે નાની બાલિકાઓ નવદુર્ગાના રૂપમાં સૌનું સ્વાગત કરશે. પ્રવેશ સમયે કંકાવટી દ્વારા તિલક કરી ખેલૈયા અને મહેમાનોનો આવકાર કરવામાં આવશે, જ્યારે ભવ્ય મહેલ જેવો સેટ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આજે સવારે ગાદીપતિ તથા સંતોને વરદ હસ્તે નવ મંદિરોમાં સ્થાપન વિધિ, હવન અને પૂજા કરવામાં આવી. મહોત્સવ દરમિયાન રોજ બે વખત પૂજા આરતી તથા મહાઆરતી યોજાશે. દશેરાને દિવસે મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. દરેક મંદિરે એક એક પૂજારી રહેશે, જેથી ભક્તોને પૂજાનો અવસર મળી રહે. ખેલૈયાઓ માટે રાષ્ટ્રીય સ્તરની સાઉન્ડ સિસ્ટમ અને ટ્રેડિશનલ પહેરવેશ ધરાવતા ખેલૈયાઓને ખાસ વ્યવસ્થા રાખવામાં આવી છે. સુરક્ષા માટે 95 જેટલા જવાનો તેમજ મેટલ ડિટેક્ટર લગાવવામાં આવ્યા છે. બાઉન્ડ્રી વોલ પર માતાજીના ચિત્રો ધાર્મિક વાતાવરણ વધારી રહ્યા છે. આયોજકોના જણાવ્યા મુજબ, આ સ્થળ પર જ વિશ્વ પ્રસિદ્ધ હોટેલ ગ્રુપ હયાતનું નિર્માણ થવાનું છે, જે કચ્છના વિકાસના સપનાને સાકાર બનાવશે. ખેલૈયાઓ માટે ચેન્જિંગ રૂમની અનોખી સુવિધા પણ રાખવામાં આવી છે. ગરબા મંડળો અને ડાન્સ ગ્રુપ વચ્ચે સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રજિસ્ટ્રેશન કરાવનારાઓને નિઃશુલ્ક એન્ટ્રી આપવામાં આવશે. મહોત્સવ 21 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી ચાલશે, જેમાં પરંપરા, સંસ્કૃતિ અને આધુનિકતાનું અદ્વિતીય સંમિશ્રણ જોવા મળશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.